લોકસભા ચૂંટણીને અનુલક્ષીને પાટણ જિલ્લા ઉપરાંત પાટણ સંસદીય મત વિસ્તાર હેઠળ આવતા તમામ સાત વિધાનસભા મત વિસ્તારોમાં ચૂંટણીનો ધમધમાટ આગળ વધી રહ્યો છે. જેમ જેમ ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે તેમ તેમ ચૂંટણી પ્રચારનો રાજકીય ગરમાવો પણ વિસ્તરી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ બંનેના ઉમેદવારો અને પાર્ટીના આગેવાનો, કાર્યકરો સમગ્ર મત વિસ્તારમાં ફરીને મતદારોને મત આપવા અને વિજેતા બનાવવા મનાવી રહ્યા છે. ત્યારે પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે વડગામ અને કાંકરેજ વિસ્તાર બાદ આજે સતલાસણા તાલુકા વિસ્તારમાં તેમનો પ્રવાસ કર્યો હતો અને જાહેર સભાઓ યોજી કોંગ્રેસના પંજાને મત આપી વિજેતા બનાવી દિલ્હી પાર્લામેન્ટમાં મોકલવા અપીલ કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે આજે સવારે સતલાસણા વિભાગના સરદારપુરા, રાણપુર, મોટી ભાલુ, નાની ભાલુ વગેરે ગામોમાં ચૂંટણી સભા યોજીને આસપાસના ગ્રામ્ય વિસ્તારના મતદારોને સંબોધ્યા હતા અને આ વિસ્તારના રાજકીય પ્રશ્નોને વાચા આપી કોંગ્રેસના ઉમેદવારને જંગી મતોથી વિજેતા બનાવવા અપીલ કરી હતી. ચંદનજી ઠાકોરે જણાવ્યું કે જો તમારા સાંસદ જાગૃત અને દમદાર હશે તો પ્રજાના પ્રશ્નો અને સમસ્યાઓ અંગે સંસદમાં સજાગતાથી અવાજ ઉઠાવીને પ્રશ્નોનું નિરાકરણ લાવવા પ્રયત્ન કરી શકશે. અત્યાર સુધી બે ટર્મ દરમિયાન ભાજપના ઉમેદવારોને તક આપવામાં આવી છે, પરંતુ વિકાસ કે પ્રજાના પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે આ વખતે કોંગ્રેસના પંજાને મત આપીને વિજેતા બનાવી દિલ્હી મોકલવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે જો ધરોઈ ડેમનું પાણી મુક્તેશ્વર જળાશયમાં નાખવામાં આવે તો આ વિસ્તારના પાણીના તળ ઊંચા આવી શકે અને પીવાના પાણીની સમસ્યાનું પણ નિરાકરણ આવી શકે. એ માટે તેઓ પાર્લામેન્ટમાં રજૂઆત કરીને આ વિસ્તારના કામો કરી શકે તે માટે કોંગ્રેસના પંજાને મત આપી દિલ્હી મોકલવા અનુરોધ કર્યો હતો. ચંદનજી ઠાકોરના આજના ચૂંટણી પ્રવાસ દરમિયાન પાટણ વિધાનસભા મત વિસ્તારના એક્ટિવ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જણાવ્યું કે હું વર્ષો પહેલા આ વિસ્તારમાં ભણ્યો છું અને મોટો થયો છું. આ વિસ્તારમાં ચાલીસ વર્ષ પહેલા જે પરિસ્થિતિ જોવા મળતી હતી અને એ જ પરિસ્થિતિ અત્યારે પણ યથાવત જોવા મળી રહી છે અને કોઈ વિકાસ દેખાતો નથી. ત્યારે આ વખતે કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને એક તક આપી દિલ્હી મોકલવા તેમણે સતલાસણા વિભાગના મતદારોને અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત બહુચરાજી વિભાગના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે પણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીને વિજેતા બનાવવા હાકલ કરી હતી. સતલાસણા વિસ્તારમાં મતદારોના લોકસંપર્ક દરમિયાન ગામે ગામથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વ્યાપક જનસમર્થન મળ્યું હતું. આ વિસ્તારના ગામોમાં ચૂંટણી પ્રવાસ દરમિયાન કોંગ્રેસના ઉમેદવારને વિજેતા બનાવવા લોકોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. ગામે ગામ ઉમળકાભેર તેમનું સ્વાગત કરી ચૂંટણીમાં વિજેતા બનાવવા લોકોએ સમર્થન જાહેર કર્યું હતું. ચંદનજી ઠાકોરે આજે પાટણ લોકસભા મત વિસ્તારમાં આવતા ખેરાલુ વિધાનસભા મત વિસ્તારના સતલાસણા વિભાગના અનેક ગામોને આવરી લેતા ચૂંટણી પ્રવાસ કર્યો, જેમાં ગામે ગામ વાજતે ગાજતે તેમને આવકારી વિજય બનાવવા મતદારોએ ઉત્સાહ દર્શાવ્યો હતો. આ વિસ્તારના ચૂંટણી પ્રચાર પ્રવાસ દરમિયાન ધારાસભ્ય ઉપરાંત કોંગ્રેસના સ્થાનિક આગેવાનો મુકેશભાઈ ચૌધરી, હસમુખભાઈ ચૌધરી, બાબુજી ઠાકોર, રણજીતભાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને કોંગ્રેસના મહિલા અગ્રણીઓ જોડાયા હતા.